હેલો વિદ્યાર્થીઓ, હું છું bhanderi Sir અને આજે આપણે ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર બે જોઈશું. અગાઉના વિડીયોની અંદર આપણે આ તેર પોઈન્ટ ત્રણ નો પહેલો દાખલો જોયો કે જેની અંદર આપણે મધ્યસ્થ મેળવવાનો હતો. આપણા મધ્યસ્થને આધારે છે, પણ આની અંદર બે જગ્યાએ આવૃત્તિ આપેલી નથી, એટલે કે ખૂટતી આવૃત્તિનો દાખલો છે. અને જ્યારે આવૃત્તિ ખૂટતી હોય ત્યારે માનો કે અગાઉ આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક ની અંદર મધ્યકને આધારે એક આવૃત્તિ ઘટતી હતી, તો એક ખૂટતી આવૃત્તિ મેળવવાની હોય ત્યારે કુલ આવૃત્તિ આપેલી હશે. પણ જ્યારે તમારે બે આવૃત્તિ મેળવવાની, બે આવૃત્તિ આપેલી ન હોય, બે ખૂટતી આવૃત્તિ મેળવવાની હોય ત્યારે કાં તો તમને મધ્યક, મધ્યસ્થ કે બહુલક ત્રણમાંથી એક કિંમત અને ઉપરાંત કુલ આવૃત્તિ, આ બે બાબતો તમને આપેલી હશે. માનો કે મધ્યસ્થ તમને આપેલો હોય તો મધ્યસ્થને આધારે દાખલો ગણવાનો, મધ્યક આપેલો હોય તો મધ્યકની રીતે આપણે દાખલો ગણવાનો અને બહુલક આપેલો તે રીતે. તો આ તેર પોઈન્ટ ત્રણ ના દાખલા નંબર બે ની અંદર આપણે મધ્યસ્થ આપેલો છે તો મધ્યસ્થને આધારે. હવે આપણને ખબર છે કે માત્ર જ્યારે આપણે મધ્યસ્થને આધારે આપણે આગળ વધીએ એટલે કોષ્ટકની અંદર આ બે બાબત તમને રકમ આપેલી હોય, એક વધારાની બાબતની જરૂર પડે સંચય આવૃત્તિ સીએફ, સંચય આવૃત્તિ સીએફ. તો પહેલા વર્ગની જે આવૃત્તિ છે એ પહેલા વર્ગની આવૃત્તિ પાંચ મૂકી દઈએ, એની અંદર એના પછીના વર્ગની આવૃત્તિ આપણે ઉમેરતા જવાનું છે. તો અહીંયા x આવ્યો તો પાંચ વત્તા x, ચલો હવે x એટલે પ્લસ પ્લસ કરીને x મૂકતું જવાનું, પાંચ ની અંદર વીસ ઉમેરવાના એટલે કે પચીસ થાય, પચીસ વત્તા x plus x દરેક વખત. પચીસ ની અંદર પંદર ઉમેરીએ એટલે કે ચાલીસ થાય, ચાલીસ વત્તા x, આની અંદર y ઉમેરીએ તો એ પ્લસ કરવું પડે તો ચાલીસ વત્તા x વત્તા y, અને આની અંદર પાંચ ઉમેરીએ એટલે કે પિસ્તાલીસ વત્તા x વત્તા y. હવે બીજી એક બાબત આમાં ખાસ તમારે ધ્યાન રાખવાની છે કે અગાઉ આપણે જે પહેલો દાખલો જોયો એની અંદર આપણને જે કુલ આવૃત્તિ આપેલી હતી એ કુલ આવૃત્તિને આપણે બે વડે ભાગી અને એ બે વડે ભાગીએ સંચય આવૃત્તિની અંદર જ્યાં આવતો એને આધારે આપણે મધ્યસ્થ વર્ગ નક્કી કરતા. આમાં મધ્યસ્થ વર્ગ ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો, આમાં આપણને મધ્યસ્થ આપી દીધો છે. જો ઘણા બધા વિદ્યાર્થી ભૂલ એ રીતે કરશે કે અહીંયા કુલ આવૃત્તિ સાઠ આપેલી હતી તો સાઠ ને બે વડે ભાગેલે ત્રીસ થાય, તો ત્રીસ આમાં આવે એટલે આ મધ્યસ્થ વર્ગ ગણશે. આ ભૂલ ન થાય એનું ધ્યાન રાખજો. મધ્યસ્થ આપણને રકમની અંદર આપી દીધો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કયા વર્ગમાં આવે? તો આ વીસ અને ત્રીસ ની વચ્ચે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આવે, એટલે આ વીસ ત્રીસ નો વર્ગ છે એ આપણો મધ્યસ્થ વર્ગ થશે. એટલે મધ્યસ્થ આપેલો છે એટલે એ આંકડો આપેલો હોય એને આધારે આપણે મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો. તો અહીંયા આપણે દાખલાની શરૂઆત કરીએ ત્યાં લખવાનું મધ્યસ્થ એમ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અને આને આધારે સીધું લખવાનું કે માટે મધ્યસ્થ વર્ગ, તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આ વર્ગની અંદર આવે તો આ આપણો મધ્યસ્થ વર્ગ થશે. વીસ અને ત્રીસ ની વચ્ચે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આવશે એટલે આપણો મધ્યસ્થ વર્ગ વીસ ત્રીસ નો થશે. આપણું જે સૂત્ર છે મધ્યસ્થ મેળવવાનું, એમ બરાબર એલ વત્તા n by two minus C F છેદમાં એફ એને ગુણ્યા એચ. તો આ એલ એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા, તો મધ્યસ્થ વર્ગ આપણને મળ્યો વીસ ત્રીસ નો, તો આ વીસ ત્રીસ ના વર્ગની અધસીમા એટલે કે નાનો આંકડો એલ બરાબર વીસ એટલે કે અધસીમા વીસ થશે. ઉપરાંત એન બરાબર રકમની અંદર કુલ આવૃત્તિ સાઠ આપેલી છે, સીએફ બરાબર અને એફ બરાબર જે આપણો મધ્યસ્થ વર્ગ છે એની જે આવૃત્તિ છે એને આપણે એફ ગણવાનું વીસ, અને મધ્યસ્થ વર્ગ જે છે એની જે સંચય આવૃત્તિ મળે છે એના ઉપરના ભાગની અંદર જે સંચય આવૃત્તિ છે એને આપણે સીએફ લેવાનું એટલે કે પાંચ વત્તા એક્સ, ઉપરાંત એચ એટલે કે વર્ગ લંબાઈ. તો પહેલા વર્ગના બંને આંકડાની બાદબાકી કે દસ માંથી ઝીરો બાદ કરીએ એટલે કે દસ થશે, એટલે આપણી વર્ગ લંબાઈ દસ. બધી કિંમત મૂકીને સાદુરૂપ આપણે આપીએ. જો આની અંદર આપણને મધ્યસ્થ આપેલો છે એટલે એમને બદલે કિંમત મૂકવાની, એમને બદલે આપણે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપેલા છે, એલ બરાબર વીસ, એન એટલે કે સાઠ, સાઠ ભાગ્યા બે માઇનસ સીએફ, સીએફ બરાબર પાંચ વત્તા એક્સ છે, બે પદ છે એટલે આને કૌંસની અંદર બતાવો અને છેદની અંદર એફ એટલે કે વીસ અને એને ગુણ્યા એચ એટલે વર્ગ લંબાઈ દસ. તો વીસ ને આપણે બરાબરની આ બાજુ લાવીએ એટલે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ થશે અને સાઠ ભાગ્યા બે એટલે ત્રીસ થાય અને આ કૌંસની આગળ માઇનસ છે એટલે કૌંસ દૂર કરીએ એટલે અંદરના બંને પદની નિશાની બદલાય, બંને પદ પ્લસ છે એટલે બંને માઇનસ થશે, માઇનસ પાંચ અને માઇનસ એક્સ. છેદની અંદર આ વીસ અને અહીંયા દસ છે તો આનું આ મીંડું મીંડું ઉડી જશે તો છેદની અંદર વધે બે. તો હવે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માંથી આપણે વીસ બાદ કરીએ એટલે આઠ પોઈન્ટ પાંચ વધે. બીજી બાજુ આ ત્રીસ માંથી પાંચ બાદ કરીએ એટલે કે પચીસ ઓછા એક્સ અને છેદની અંદર બે, બે ને આ બાજુ લઈ આવીએ એટલે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે બરાબર પચીસ ઓછા એક્સ.
તો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે આઠ પોઈન્ટ પાંચ ના બમણા છે સત્તર થાય. સત્તર બરાબર પચીસ ઓછા x. હવે આ x ની કિંમત મેળવી છે તો x minus છે ને આપણે આ બાજુ લાવીએ એટલે માઇનસ છે એટલે પ્લસ થશે. તો બીજી બાજુ પચીસ છે અને આ સત્તર બરાબરની બીજી બાજુ છે એટલે માઇનસ સત્તર થાય. તો પચીસ માંથી સત્તર બાદ કરીએ એટલે x બરાબર આઠ. તો આપણી એક ખૂટતી આવૃત્તિ મળી. હવે તમને આમાં પ્રશ્ન એ થશે કે આમાં y તો ક્યાંય ગણતરીમાં આવતો નથી, તો બીજી ખૂટતી આવૃત્તિ y મેળવી કેમ? તો આપણે અગાઉ જોઈએ કે અહીંયા જે છેલ્લા વર્ગની અંદર જે સંચય આવૃત્તિ આવે એ આપણે કુલ આવૃત્તિ થશે. એટલે n બરાબર ત્યાં n બરાબર જે પિસ્તાલીસ વત્તા x વત્તા y, પિસ્તાલીસ વત્તા x વત્તા y. તો હવે આની અંદર આપણી પાસે બે કિંમત છે, n ની કિંમત સાઠ છે, x ની કિંમત મળી ગઈ, તો એકલો y વધશે તો સાદુરૂપ આપીએ એટલે આપણને y ની કિંમત મળી જશે. તો n બરાબર આપણે સાઠ મૂકવા બરાબર પિસ્તાલીસ વત્તા x, તો x ની કિંમત આપણને મળી છે આઠ અને વત્તા y. તો પિસ્તાલીસ અને આઠ બરાબરની આ બાજુ લાવીને માઇનસ કરો અથવા તો બંનેનો સરવાળો કરીને પછી આ બાજુ લાવો, તમને જે રીતે અનુકૂળ આવે રીતે. તો પિસ્તાલીસ વત્તા આઠ એટલે ત્રેપન થશે, ત્રેપન વત્તા y ની કિંમત મેળવવી છે એટલે ત્રેપન બરાબરની આ બાજુ આવે એટલે કે સાઠ માઇનસ ત્રેપન બરાબર y થશે. તો સાઠ માંથી ત્રેપન બાદ એટલે સાત થાય, એટલે કે y બરાબર સાત થશે. તો આપણી જે આ બે ખૂટતી આવૃત્તિ હતી x અને y, તો x બરાબર આપણને આઠ મળે છે અને y બરાબર સાત મળે છે. તો આ ખૂટતી મધ્યસ્થને આધારે ખૂટતી આવૃત્તિના માત્ર બે દાખલા છે, એક સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ ની અંદર અને એક ઉદાહરણની અંદર. અને આ બંને દાખલા છે ચાર ગુણની અંદર બોર્ડની પરીક્ષાની અંદર વધારેમાં વધારે પૂછાવાની શક્યતા વાળા દાખલા છે. એટલે આ દાખલો અને હવે પછી જ્યારે આપણે ઉદાહરણ નંબરનો દાખલો લઈએ ખૂટતી આવૃત્તિનો, એ બંને દાખલા બરાબર તૈયાર કરજો.